કોનિયાના કોઈ કરવું જ પડે. તમે થાય છોકરા ત્યાં આવે.
રમેશ ભૂપા ખમાન મજા બોલું છું. મારે ગાયક છે મજા. દશાભાઈ મજા.
વાહ વાહ તો શીખવું પડે ને હવે.
ધનજી, એનું નામ વેન મને.
હા મળી ખમા.
આંટી આંટી
ક્યાં મળી છે?
પકડજે, જગતમાં તારા મોહળની માતા હજુ તો કન્યા વગર નહીં રહું.
બાપો બાપો મોહળની માતા બાપો છે છે.
તો આલ્યું વેણ વેણ છે.
પકડવાનું કીધું, ગણ્યા?
ના ગયા નથી.
ગણે છે મારી?
ગયા નથી.
ગણો ને તાર.
ગણવાનું કીધું?
હવે પકડજી.
ગયા પકડ્યા પકડ્યા
હા, ગણો ભાઈ, અને પકડી રાખો.
છે.
તમે મન પકડી લો.
હું જગતમાં તારા મોહળની માતા હજુ તો ગણ્યા વગર નહીં રહું.
બાપો બાપો નકર નહીં કોણ મોન હો ગતું મું પાછું
હોય.
તો માતા તો ભૂલી ના પડતી. આવડો જ પલ ગમે એવું મોનું રહ્યું.
ધનજી, તો છ બન્યા, આઠ હોય તો મિલ દે.
હા નથી નથી માતા જ નથી લે.
પકડ, આનું નામ વેન બને.
હમા
થોડુંક હાલ વધારે ચડાવો.
કેટલાનું બને મળી? શું કીધું માતા વેણા લ્યું ને એમ?
વેણ વેણ હોય.
હા બતાવો છે ત્રણ કલાક
બસ
બધા દાણા ના ઓલા વેરો થોડાક વધારે.
રનિંગ ચડાવો, રનિંગ
ઓય માતા હજુ આવી નથી.
રનિંગ પકડાવો પાગલ, રનિંગ ચડાવો.
નથી આવી માતા.
માતા આવતી જ નથી ભોપાને.
રનિંગ વગર નહીં ચાલે ભાઈ.
હવે ડાબી પડશે હવે.
હા.
હા ખમા માતા ખમા
વગર પાવરી જગતમાં શીખોતર આવી.
હજી તમને હાલવું તો ભાઈ તમા ઉપર પૂરી છે, તમા ઉપર રાત છે.
આનું નામ વેન બને.
ખમા મળી ખમા.
ખબર વાયરો છે મસ્ત પરસો વળે એમ નથી.
હા હા
ચમ તે બને હશે.
હે એ તો ફેરી રનિંગ પકડાવો યાર.
મારા મામા ક્ષેત્ર કાયમ તો નહીં કે ધણી ધણી.
હવે
દશાભાઈ પકડો આ વેન.
હા હા એમ એમ હાલવા પડે.
હા બતાવો. હા વેન બને.
છે ભાઈ વેણ કેટલા કણ છે તો કદાચ જગતમાં કદાચ
એ તમને વધાવો આલ્યો ભાઈ દોઢા ના લો.
હા વેન બને. રમેશ પકડજી.
તમને વધાવો આલ્યો ઓઈ વેણ આલ્યો ઓઈ વેણ
હે ના.
અઢી હાલે અઢી.
અઢી ભર્યા.
આય વેણ, આય વધાવો, ઓ વેણ. હજી હવળા ના છે, હવળા છે ને.
હા, અઢી છે, અઢી હળવા. હવળા છે, હવળા.
એ પકડજે.
આ તમે એક ભોપા સારા હોય એમ.
બસ તાર ગોપા સારો તમે.
પણ હવે એની કેમ રમેશજી આ
જોજે બહાર ના પકડીને રાખતો.
એ મારી માં કદાચ ભૂલી ના પડતી હો. એક જ છૂટી જવાનું છે.
આ ભરમણનો રામ ગણવા હાલે તો તો બડાકો દશા ના પાડું તો મારું નામ જગતમાં શીખોતર નહીં.
હોવે હો.
હા, તારો ભોપો શીખે છે. એ તે આગલા લઈ લે.
દહ થઈ ગયા.
એ દહકા વિહકા તો ના હોય,
તારે આ તો શું કરી?
એ બારિયા તેરિયા ના હોય, આ તો
કેટલા હતા?
બોલ મારી હવે.
આજે કીધું નથી.
નહીં કહેવાય.
ના આયા, ના આયા.
મેરો ઠા, મેરો ઠા, મેરો.
થોડાક ઓછા આલો ને આમ થોડાક.
<laughs>